શહેરનો કોઈ પણ વિસ્તાર હોય, એકે એક દુકાન અલગ અલગ રંગની મનભાવન મીઠાઈઓથી અને ચટપટા સ્વાદના નમકીનથી ઉભરાઈ રહી છે અને જૂનાગઢની પ્રજા પણ ખુલ્લા દિલે આવનારા તહેવારોને ઉજવવા માટે ખરીદી કરી રહી છે. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે જેમ જેમ સમય આગળ વધે છે એ રીતે ધીમે ધીમે ખરીદારીઓની ભીડ પણ જૂનાગઢની બજારમાં વધતી જાય છે અને તહેવારો કે જે આપણી લોક સંસ્કૃતિનું એક મહત્ત્વનું અંગ છે તેની ઉલ્લાસભેર ઉજવણી માટે લોકો ખુલ્લા દિલે ખરીદી કરી રહ્યા છે. અલગ અલગ વેરાયટીઓથી છલકાતી આ દુકાનો જૂનાગઢના અર્થતંત્રની એક સાબિતી છે અને લોકોનો ઉત્સાહ એ વાતની હામી પૂરે છે કે રોજિંદી હાડમારીના જીવનમાં પણ તહેવારો ઉજવવામાં આપણે કાઠિયાવાડીઓ કોઈ દિવસ પાછળ રહેતા નથી અને અતિ ઉત્સાહથી અલગ અલગ વાનગીઓનો સ્વાદ માણીને આપણે તહેવારોની ઉજવણી કરીએ છીએ. વિશ્વના કોઈ પણ ખૂણામાં વસતા ગુજરાતીના હૃદયનો ધબકારો જે દ્રશ્ય જોઈને વધી જાય એ છે ચણાના લોટમાં લખાયેલી કવિતા. આપણા કાઠિયાવાડની, આપણા સૌરાષ્ટ્રની આગવી ઓળખ સમા ગાંઠિયા. કોઈ પણ સ્વરૂપ હોય, વણેલા હોય, લાંબા હોય, ફાફડી હોય, ગાંઠિયા એટલે આપણી રોજિંદી જિંદગીનો એક અભિન્ન હિસ્સો છે. સાતમ આઠમના તહેવારોની શૃંખલા શરૂ થઈ ચૂકી છે અને એ સમયે જૂનાગઢની બજારમાં આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે વિવિધ ફરસાણો અને મીઠાઈની ખરીદી માટે લોકોની ભીડ ધીમે ધીમે મોટા પ્રમાણમાં વધતી જાય છે. અનેક રંગી વિવિધ સ્વાદ ધરાવતી મીઠાઈઓ નો ખજાનો જાણે કે અહીંયા જૂનાગઢની બજારમાં આપને જોવા મળે છે અને બહોળી સંખ્યામાં લોકો તહેવારોને રંગે ચંગે ઉજવવા માટે ખરીદી કરવા ઉમટી પડ્યા છે. મીઠાઈ અને ફરસાણ સાથે તહેવારોની ઉજવણી એ આપણા કાઠિયાવાડનું એક સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો રહ્યો છે અને આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે બહોળી સંખ્યામાં લોકો તહેવારોની ઉજવણીને ખરા અર્થમાં માણવા માટે અલગ અલગ જાતની મીઠાઈ અને ફરસાણની ખરીદી કરવા મોટે પાયે ઉમટી પડ્યા છે. આ દ્રશ્ય છે જૂનાગઢની બજારનું. આવનારા તહેવારોનો ઉત્સાહ અને ઉમંગ જૂનાગઢવાસીઓને કેટલા મોટા પાયે છે તે આપ જોઈ શકો છો.